જય ગૌ માતા મિત્રો. તો ચાલો મિત્રો, સરસ મજાની શ્યામ કપિલા પહેલાં જ વેતરમાં ઓળખી છે, આપણા એક મિત્રને વેચવાની છે. તો જે કોઈ રસ ધરાવતા હોય ભાઈ, ડિસ્પ્લે ઉપર નંબર છે, ડાયરેક્ટ એનો કોન્ટેક કરી અને પૂછપરછ કરી અને કિંમતનું ને બધું પૂછી શકો છો અને વિગત જે કાંઈ મેળવવી હોય તમે એની પાસેથી મેળવી શકો છો. સરસ મજાની એકદમ દેશી પ્યોર અને તમે જોઈ શકતા હશો શ્યામ કપિલા. જે કોઈને લેવાની ઈચ્છા થતી હોય તો શ્યામ કપિલા હવે થોડાક દિવસોમાં જ હવે વ્યાયામ છે, તો સરસ મજાની ગાય છે. જે કોઈ રસ ધરાવતા હોય તો ભાઈના ડિસ્પ્લે ઉપર નંબર છે આપણે આપેલા છે અને તમે એને ફોન કરી અને એની બધી જ ડિટેલ તમે પૂછી શકો છો. અને ડાયરેક્ટ આપણે કોઈ વચ્ચે કોઈ છે નહીં, ડાયરેક્ટ તમે એનો કોન્ટેક કરી અને એની પાસે તમે પૂછી શકો કે ભાઈ, તમારે ગાયની શું કિંમત કરો છો. તો આવા નવા વીડિયો જોવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલાય, એટલે વિડીયોને લાઈક કરજો.